ડાયરેક્ટ મારા ભાઈને ઘરે આવ્યો છું અને જો ત્યાં રાકેશ અહીં સૂતો છે અને મારા ભાઈ અત્યારે બાજુના રૂમમાં છે અને તો નહીં તો મને નથી ખબર.
તો ઈ નો આવડતું હોય તો
જય શ્રી રામ ભાઈ, કેમ છો બધા? મજામાં જઈશો ના? હવા પડી ગઈ, આઠ વાગવા આવ્યા છે, કામે સેડા છે તો મામા પણ આવતા રહ્યા છે હવે. અને આજે પણ મશીન ખોલ્યું હતું, આજે બ્લેડ ઘસવાની હતી એટલે. અને આજે ફુગો પણ લેવાનો છે. આજે ગોડાઉન પેટ ફૂલ થઈ ગયું. આજે આખો દી આમાં જો આખું ગોડાઉન પેટ ફૂલ થઈ ગયું. જોવો, મામા પણ આવતા રહ્યા છે હવા હવામાં ને તમને દેખાડું તો થઈ ગયા મામા. આજે કપડાં બદલાવાની તૈયારી કરે છે હવે. જો આજ તો હાવ ગોડાઉન ખાલી ખાલી લાગે છે, માલ ધોતા નથી ને એટલે. હજુ બધા આવતા હશે હવે, ટાઈમ થઈ ગયો છે, ધીમે ધીમે બધા આયલા છે હવે. કેમ છો મિત્રો બધા મજામાં? ને અત્યારે જો મશીન ચાલુ હતું, બ્લોગ તો ન બનાવી શકો, તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. નાસ્તો કરીને તમને કહું છું તો મશીન ચાલુ છે જો. એટલે હાલે પકડે, આ મારો છે. આ બધા બેઠા છે. એટલે મિત્રો આજ મારા ભાઈને ઘરે આવતો રહ્યો છે અને આજ તો આખો દી લગભગ તો બ્લોગ તો નથી બનાવી શક્યો અને મશીન પણ ચાલુ હતું અને ટાઈમ તો જરાય નથી મળ્યો, એટલે બ્લોગ તો નથી. ડાયરેક્ટ મારા ભાઈને ઘરે આવ્યો છું અને જો ત્યાં રાકેશ અહીં સૂતો છે અને મારા ભાઈ અત્યારે બાજુના રૂમમાં છે અને રાહુલને બધા ત્યાં મોબાઈલ લેવાઈ ગયા છે. મોબાઈલ લઈને આવો તો તમને દેખાડું. હાલો, ફાઇનલી મારા ભાઈ અત્યારે બાજુમાં બેઠા છે ને આ એરિયા મારા ભાઈ ને કહાની કઈ કહેતા કાલે ખબર છે, કાંઈક કહેતા બીજા બ્લોગમાં, તમે પહેલા બ્લોગમાં જોઈ જો, કાલ કહેતા હતા કે કહાની કહાની બોલો, હું કહાની કહેતા હતા?
હું કાંઈ નથી.
હવે જો આ ફરી ગયા કે કાંઈ નથી કેવું, કેવો કરી હવે?
કહાની નહીં, સવાલ હોય.
હે
સવાલ પૂછો,
હાલો.
સવાલ પૂછો.
હા,
જીવન એટલે હું?
એ શું?
અને તને પૂછ્યું
તો નહીં તો મને નથી ખબર.
તો ઈ નો આવડતું હોય તો સંસાર એટલે હું?
પણ એ આવડતું જ નથી કાંઈ.
હાલ ઈ નો આવડતું હોય તો કઈ ભક્તિ એટલે હું?
હા, આપણે ભક્તિ કરી છે, પણ કઈ ખબર જ નથી સવાલની મને.
તાર મમ્મીએ કઈ તાર મમ્મીએ કઈ શીખવાડ્યું જ નથી?
મને તો હજી કાંઈ શીખવાડ્યું નથી, કારણ કે તમે શીખવાડો હાલો બધું આજ.
હા ભાઈ, પેલો ક્વેશ્ચન શું હતું?
જીવન.
જીવન એટલે શું કહેવાય? જીવન એટલે અર્જુન.
હમ
અને બીજો સવાલ શું હતો?
ભૂલાઈ ગયો. સંસાર.
સંસાર એટલે
પ્રશ્ન એવો પૂછે છે, હારા હારા ભૂલાઈ જાય છે. વિચાર કરો શું કહું આમાં.
સંસાર એટલે યુદ્ધ
હા
અને ભક્તિ એટલે ભગવાન. જ્યારે રણ મેદાનમાં ભગવાન કૃષ્ણ યુદ્ધ લડતા હતા ને ત્યારે ત્રણ વસ્તુ જ હતી એની પાસે.
હા હા
એક અર્જુન, કૃષ્ણ ભગવાન અને એક યુદ્ધ.
હમ હમ હમ
એટલે આપણે આ જીવન જીવી છીએ ને, આ એ આપણે અર્જુન તરીકે જીવી છીએ.
હા
અર્જુન કેમ કૃષ્ણ ભગવાન સવાલ પૂછે કે મારે શું કરવું હું નહીં, એ આપણું જીવન છે.
હા હમ
અને બીજો સવાલ સંસાર. સંસાર એટલે આપણે યુદ્ધ જ કહેવાય.
હમ
આપણે લડીને ગમે એમ કરીને જીવવું જ પડે. સંસાર એને યુદ્ધ જ કહેવાય એમ. અને ભક્તિ, ભક્તિ કરી તો ભગવાન મળે.
હમ
ભગવાન ને ભક્તિ બે એક જ છે.
તો જો વાતમાં કઈ હતું નહીં એટલું બધું ખાસ, તો મને કઈ કઈ કાલ ના કાલ ને કાલ ને કાલ. હવે બીજું ફાઇનલી મિત્ર રાહુલ ને બધા આવી ગયા છે અને રાહુલભાઈ ખબર તો નથી મોબાઈલ લઈ આવ્યો કે નથી લઈ આવ્યો.
બસ હવે
બોલ રાહુલ, મોબાઈલ લઈ આવ્યો કે નથી લઈ આવ્યો?
ફોન છે કઈ ઘટે નહીં. વીસ હજાર વાળો છે ને
લઈ આવ્યો કે નથી લઈ આવ્યો?
ફોન જોવા ગયો, કાલ પાછું હાંજે જવું.
હા, શું થયું?
આ જોવા ગયા નહીં હાટું ગમી ગયો મને ફોન.
હવે તારા લેવો છે એમ?
હા,
તો ભાઈ હવે રાહુલનો ફોન તો ગમી ગયો છે, ભાઈ એને લેવાનો શોખ થઈ ગયો હવે.
આનો ફોન લેવા ગયા તા ફાઈવ જી નો નીકળ્યો ફોર જી, પાછો દઈ ગયો.
લે તો જો
એ ફોન થી ઠન ઠની ગયા.
હે ફોન થાવ ઠંગ ઠંગ કરતા ગયા.
એમે કેટલા કે છે?
એડા બાર હજાર પાંચસો કે છે.
જો અત્યારે બ્લોગ એન્ડ કરું છું અને બ્લોગ તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જય શ્રી રામ. હાલો.